ફરસાણવાળાના દુકાન જેવા પોચા અને એકદમ ખાવામાં ટેસ્ટી હોય તેવા ખાટા મીઠા તીખા patra બનાવવા માટે ખૂબ જ ઓછી સામગ્રીની જરૂર પડશે. સાથે જો patra ઘરે જ તમે ઉગાવેલા હશે આ પાન તો બહુ સહેલાઈથી અને બહુ જ સસ્તામાં બની અને તૈયાર થતા હોય છે. અત્યારે ચોમાસા જેવું વાતાવરણ વચ્ચે થઈ ગયું હતું તો પાત્રાના પાન ઘરે વાવેલા હોય તો ઇઝીલી તમને મળી જાય છે. બાકી બજારમાં અત્યારે તમે ગોતવા જાઓ તો મળતા પણ નથી. તો અહીં મારે ઘરે જ ઉગેલા હતા તેને મેં સારી રીતે ધોઈ ચોખ્ખા કરી લીધા છે અને એક કોરા કપડાથી લૂછી અને સાફ કરી લીધા છે. મોટા ભાગે મોટા પાન હોય ને તેમાં જ આ પાછળ જે રગનો ભાગ કહેવાય છે એ જાડો હોય છે. બાકી કૂણા પાનની અંદર તમારે બહુ કાઢવાની જરૂર પડતી નથી. તો તમને જે જાડો પાર્ટ લાગે તે આ રીતે તમારે કાઢી લેવાનો. અહીં પાન તૂટી જાય તો પણ વાંધો નહીં. તમને હું એવી સરળ રીતેથી patra ચોપડવાની રીત દેખાડીશ કે નાના બાળકોને આપી દેશો ને તો એ પણ તમને રોલ બનાવી અને તૈયાર કરી દેશે. અહીં આપણે એક પાન ઊંધું ને એક ચત્તું એ રીતે આપણે નથી ચોપડવાનું. બહુ સહેલી રીતથી જેમ દુકાનમાં ચોપડતા હોય છે એ જ રીતે હું તમને બતાવીશ. અને હા, એકદમ પોચા બનશે તમે જો આ રીતથી બનાવશો ને તો, અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવા લાગશે. એકવાર જરૂરથી આ રીત ટ્રાય કરજો. અને આ રીતે બધા જ પાનમાંથી રગને દૂર કરી લઈશું. તો આ રીતે મેં બધા જ સાચવી અને રગને દૂર કરી લીધી છે. લગભગ વચ્ચેની અને ઉપરની જ કાઢી છે. બાકી મારે પાન છે એ બહુ મીડિયમ સાઇઝના હતા એટલે બહુ રગનો ભાગ નથી. આ તમે રહેવા દેશો તો રોલ વાળવામાં છે એ વાંધો આવશે અને સાથે ખાશો ત્યારે ગળામાં થોડુંક ખરાશ જેવું થાય, આપણને ચોંટતું હોય એવું લાગે, ખંજવાળ આવતી હોય એવું લાગે, તો એટલા માટે રગને દૂર કરી લેવી. આ રીતે બધા પાનને મેં સાફ કરી લીધા છે. હવે એક મિશ્રણ તૈયાર કરવાનું છે. તેની માટે અહીં 2 મોટા કપ અથવા તો અહીં મેં 250 ગ્રામનો કપ લીધો છે. આ રીતે તમે કોઈ વાટકીનું માપ સેટ કરી 2 મોટી વાટકી લેવી. અહીં મારે 10થી 12 મીડિયમ સાઇઝના પાન છે તો એ માપ માટે આ પરફેક્ટ છે. સાથે 1/3 કપ જેટલો ગોળ આમલીની ચટણી છે એ લીધી છે. સાથે તેટલું જ પાણી ઉમેર્યું છે. પોણી ચમચી મીઠું, પોણી ચમચી લાલ મરચું, પોણી ચમચી હળદર ઉમેરી છે અને એક મોટી ચમચી ભરી અહીં ધાણા જીરું ઉમેર્યું છે. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. શાક દાણો તમે જે વાપરતા હોય તે લઈ શકો. સાથે અહીં 2 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરશું.
તમે ગોળ અને ખાંડ બંને સ્વાદમાં ઉમેરશો મિશ્રણ તો બહુ જ ટેસ્ટી એવા બનશે. અને હા, આમલીની ચટણીથી સ્વાદ બમણો થઈ જશે. અને મારા અગાઉ આપેલા વિડીયાની અંદર કચોરીના વિડીયામાં આમલીની ચટણી મેં બનાવેલી છે, તેમાં પણ મેં ગોળ ખાંડ મિક્સ વાપરી છે. તમે ત્યાંથી જોઈ શકો છો અથવા તો મને કોમેન્ટ કરી શકો છો, તો તમને હું વીડિયો નીચે કોમેન્ટમાં પિન કરી દઈશ. સાથે એક મોટું લીંબુ નીચેવું, જેથી આપણે પાનને ચોપડીએ ત્યારે અગાઉ લીંબુ ચોપડતા હોઈએ છીએ, એ પ્રોસેસ ન કરવી. આમાં મિશ્રણમાં જ તમારે ઉમેરી દેવું. અહીં તીખાશ માટે તમારે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની બિલકુલ જરૂર નથી અને હિંગ અને અજમા ઉમેરવાથી સ્વાદ બહુ જ નથી મજા આવતી. તમને જો ભાવતા હોય તો તમે ઉમેરી શકો, પરંતુ અમે અહીં અંદર ઉમેરતા નથી. આપણે વઘારમાં ઉમેરવું હોય તો ઉમેરી શકાય. અને તીખાશ માટે તમે વઘારની અંદર લીલા મરચાં ઉમેરશો ને તો વધારે ટેસ્ટી લાગશે. તીખા લીલા મરચાં તમારે જેટલા ઉમેરવા હોય તેટલા વઘારની અંદર ઉમેરી દેવાના, જેથી એકદમ બહારથી જ ચટપટા એવા તૈયાર થઈ જાય. અંદર ખાટા મીઠા અને તીખા આ રીતે આમલીના પલ્પવાળી ચટણીથી બહુ ટેસ્ટ જોરદાર આવશે. એ ચટણી જ આનો જીવ છે એમ કહી દઉં તો પણ ચાલે. એ જેવી ચટણી તમારી હશે ને એવો પાત્રાનો ટેસ્ટ આવશે. ને આ મિશ્રણ છે એ ચડિયાતા મસાલાવાળું હોય તો જ થોડા patra છે એ ખાવાની મજા આવે છે. અહીં મેં 1/4 કપ જેટલું પાણી હજી ઉમેરેલું છે. અહીં એ જ કપનું માપ મેં લીધું છે 1/3, પણ મેં થોડું થોડું બે વાર ઉમેરેલું છે એટલે પોણા કપ જેટલું, એટલે 1/4 કપ જેટલું ઉમેરી દીધું છે. અહીં મેં બેસન નથી લીધો. હા, અહીં મેં ઘરે ચણાની દાળનો લોટ જે આપણે દળીને રાખતા હોઈએ છીએ એ જ મેં લીધો છે. અને અહીં કોઈ પણ પ્રકારનું તેલનું મોણ કે પછી સોડાખાર કંઈ પણ ઉમેરવાની જરૂર નથી, ઈનો પણ નહીં અને લીંબુના ફૂલ પણ નહીં, તો પણ એકદમ સરસ પોચા એવા તૈયાર થશે. આ રીતે મિશ્રણને ખૂબ જ મિક્સ કરવાનું, ગાંઠા ન રહેવા જોઈએ. હવે સીધું જ મેં અહીં પ્લેટફોર્મને સારી રીતે સાફ કરી લીધો હતો ધોઈને, ને એની ઉપર જ આપણે રાખી અને ચોપડવાનું કામ કરશું. અને એ રીતે ચોપડશું કે તમને થશે કે ના, વાંધો નહીં આવે. આટલા બધા પાન છે ને છતાં બે રોલની અંદર બધા જ પાન સરસ એવા ગોઠવાઈ અને તૈયાર થઈ જતા હોય છે. હવે તમે જોઈ શકો છો આ રીતે બધા જ પાનમાં સરસ એવી રીતે હું લગાવી દઉં છું. બહુ પાતળું એવું લેયર કરવાનું છે, એવું નથી કે ઝાઝું બધું ચોપડી અને એકદમ જાડું લેયર તૈયાર કરી દેવાનું, પરંતુ પાન જ વધારે ખાવાના છે. જો અહીં તમે જોઈ શકો તૂટલા પાનને પણ હું આ રીતે ગોઠવી દઉં છું. અહીં આ રીતે ગોઠવ્યું. હવે હું કઈ રીતે ગોઠવું છું એ ખાસ જોવા જેવું છે. અહીં એક પાન જતું એક પાન ઊંધું એ રીતે બિલકુલ તમારે ચોપડવાની જરૂર નથી. ને આ રીતે સાઈડમાં પણ તમે નાના નાના પાન છે એ ગોઠવી શકો છો. એ રીતે આપણે રોલ તૈયાર કરશું અને છતાંય બહુ જ સરસ એવા તમારા patra બનીને તૈયાર થશે. અને તમે જુઓ ડિઝાઇન પણ પાત્રાની તમે મેં આગળ દેખાડ્યું એ રીતે બહુ જ સરસ એવી લાગશે. અને ખાસ આ રીતે ઊંધા પાન રાખવા.
નીચેનો ભાગ છે, ઉપરનો ભાગ છે એ નીચે આવે અને રગ જે આપણે જે કાઢેલી છે નાની નાની એ બધો ભાગ ઉપરની સાઈડ રાખવાનો. તો આ રીતે ગોળ ગોળ તમારે પાથરતા જવા. મેં આ ફરસાણની દુકાનવાળાની પાસે જે બનાવતા હતા ત્યાં મેં જોયું હતું કે એ લોકો આ રીતે ગોળ ગોળ જ ચોપડતા હોય છે, એક પાન ચત્તું ને એક પાન ઊંધું એ રીતે નથી કરતા હોતા. તો ખાસ તમારે પણ આ રીતે ગોઠવી અને જોઈ જુઓ એકવાર, આ રીતે રોલ તમે તૈયાર કરજો, તમને આ રીત બહુ સહેલી એવી લાગશે. તો આ રીતે બધા જ જેટલા મારાથી ગોઠવાણા એટલા મેં એકમાં ગોઠવી દીધા છે. એક રોલ તમારે કેટલો જાડો કરવો છે એ ઉપર તમારે આધાર રાખે તમારે કેટલા લેયર કરવા. તો અહીં મેં એક એક લેયર આ રીતે કર્યું છે અને થોડું આઘું આઘું, એવું નહીં કે ઉપરા ઉપરી તે બધા ગોઠવી દેવાના. તમે જોઈ શકો છો, હું ડિટેલમાં તમને દેખાડું છું. એક રોલ હું તમને આ રીતે દેખાડું એટલે તમને પણ ખ્યાલ આવે કે ના ના, બહુ સહેલી અને એકદમ કહેવાય ને કે ઝડપથી બની જાય ને આ પ્રોસેસ, એવું આ રોલ બનીને તૈયાર થશે. બાકી આ ત્રણ રોલ તમે બનાવો નાના નાના એટલી વાર લાગે, પણ આ બે જ રોલની અંદર બહુ લાંબા અને બહુ સરસ એવા રોલ બનીને તૈયાર થઈ જશે. તો જો આ રીતે લગભગ એક લેયર મારે બની ગયું છે. આ લાસ્ટ પાન હું અહીંયા લગાવી દઉં એટલે આપણે એક રાઉન્ડ શેપ છે એ કમ્પ્લીટ થઈ જાય. તો આ રીતે મેં આવડું મોટું રાઉન્ડ શેપ કર્યું છે. હવે આપણે સાઈડ્સ છે એ બધી જ એની ભેગી કરી લઈશું. તો આ રીતે વાળી દઈશું એટલે કિનાર છે એ છૂટી ન પડે કે કિનારથી મિશ્રણ છે એ બફાતા સમયે બહાર ન નીકળે અને રોલ આપણો એકદમ પરફેક્ટ ફિટ એવો વળે, એટલા માટે આ રીતે કિનાર છે એ વાળી અને થોડું ઉપર મિશ્રણ લગાડી દઈશું. હવે એક સાઈડના ભાગ ઉપરથી વાળી દઈશું અને ત્યાં પણ આ રીતે મિશ્રણ લગાવી દઈશું, જેથી આપણો રોલ છે એકદમ ટાઈટ છે, ચોંટી જાય, ઉખડે નહીં ત્યાંથી. તો આ રીતે મેં બંને બધી સાઈડ છે, ત્રણ સાઈડ લગાડી દીધું છે મિશ્રણ અને આ રીતે એક સાઈડથી હું ધીમે ધીમે ફિટ એવો રોલ બનાવી તૈયાર કરી લઈશ. તો આ રીતે તમે કરશો ને તો તમે જોઈ શકો છો કેટલો લાંબો એવો રોલ મારો બની અને તૈયાર થાય છે. નહીંતર આપણે નાના નાના પાન હોય તો નાનો રોલ બને છે. તો જે છે ને એકદમ સરસ, હજી આ ફૂલશે એટલે ડબલ સાઇઝનો થઈ જશે અને પાત્રા બહુ સરસ એવા ગોળ બનીને તૈયાર થશે, એકદમ લેયરવાળા બનશે આનાથી. તો આ રીતે આપણે બીજો રોલ પણ તૈયાર કરી લઈએ. તો આ રીતે બીજું લેયર પણ મેં તૈયાર કરી લીધું છે ગોળ રાઉન્ડ શેપમાં અને આ રીતે બંને સાઈડ વાળી દઈશ, ઉપરથી એક સાઈડ વાળી દઈશ અને ત્રણેય બાજુ મિશ્રણ છે એ લગાવી દઈશ. અહીં મારે મિશ્રણ છે પરફેક્ટ બન્યું છે, વધ્યું પણ નથી અને ઘટ્યું પણ નથી. તમે તપેલીમાં જોઈ શકો છો. આ રીતે મારે બીજો રોલ પણ તૈયાર થઈ ગયો છે અને આપણે તેને વાળી લઈશું. અને હા, ખાસ આપણે ફિટ રોલ વાળવાના છે, એકદમ ટાઈટ એવા. બને ત્યાં સુધી આ રીતે કઠણ એવો રોલ વાળશો ને તો તમારા લેયર છે એ તમે જ્યારે વઘાર કરશો ને ત્યારે છૂટા નહીં પડી જાય અને ઘણી વખત એવું થતું હોય છે કે લેયર છે એ છૂટા પડી જતા હોય છે, તો તેનું કારણ એ જ હોય છે કે તમે રોલ છે એ ઢીલો વાળ્યો હોય છે અથવા તો ગરમ ગરમ પાત્રા સીધા વઘારી લીધા હોય છે. પાત્રાને એકવાર થઈ જાય પછી તમારે થોડી વાર માટે ઠંડા થવા દેવાના અને પછી કટ કરવાના અને પછી વઘારવાના. એ રીતે તમે કરશો ને તો તમારા લેયર છે એ ક્યારેય છૂટા નહીં પડે. અને આને મેં ખમણ અથવા ઢોકળા આપણે જે રીતે બાફીએ એ રીતે બાફી અને તૈયાર કરી લીધા છે. લગભગ મેં અહીં 20 મિનિટ સુધી ફાસ્ટ ગેસે એકદમ થવા દીધા હતા અને એકદમ ગરમ પાણી થઈ જાય પછી જ આપણે પાત્રાને મૂકી અને ડીશને કે ઢાંકણને બંધ કરવું અને આ રીતે એકદમ ઠંડા થઈ જાય પાત્રા પછી જ આપણે તેને કટ કરવા. આ વાતનું યાદ રાખશો તો તમારે લેયર છે ક્યારેય છૂટા નહીં પડે. તમે જોયું હશે બજારમાંથી આપણે લાવીએ તો એકદમ ઠંડા રોલ હોય છે, એ ક્યારેય ગરમ ગરમ આપણને આપતા નથી, અગાઉ કરી અને તૈયાર રાખેલા હોય છે. જ્યારે આપણે પીરસવા હોય ત્યારે આપણે તેને ગરમ ગરમ વઘાર કરી અને ઇન્સ્ટન્ટ પીરસી શકીએ છીએ. તો તમે અગાઉ પણ બનાવીને રાખી શકો છો. હવે આ રીતે સાઈડનું હું બંને સાઈડથી કાઢી લઈશ અને વચ્ચેથી એક સરખા આપણે પીસ તૈયાર કરી લઈશું. તમને પસંદ હોય એવડા નાના કે મોટા તમે પીસ કરી શકો. સાવ નાના કરશો તો તેનો શેપ બરોબર નહીં રહે, એટલે આપણે બને ત્યાં સુધી અડધાથી પોણા ઇંચ જેટલા આપણે એક પીસ થાય એ રીતે આપણે કટ કરશું. તો આ રીતે બધા જ હું કટ કરી લઉં. અહીં આ રીતે મારે બધા જ પાત્રા છે તે કટ થઈ ગયા છે અને એક સમાન કટ કર્યા છે. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો ગેસ ઉપર એક વાસણ લઈશું, તેની અંદર આપણે અહીં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખશું. તેલ થોડું આગળ પડતું હશે તો પાત્રા એકદમ સરસ લાગશે, કારણ કે અંદર આપણે બિલકુલ તેલ ઉમેર્યું નથી. અહીં 1 ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જીરું, 1 ચમચી જેટલા તલ. તલ અહીં ખાસ ઉમેરજો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવે પાત્રામાં. સાથે લીમડાના પાન અને થોડી એવી હિંગ. અહીં તમને સ્વાદ ભાવતો હોય તો અજમા પણ વઘારમાં ઉમેરી શકો. અને અહીં મેં લીલા તીખા મરચાં 3 મોટી સાઇઝના લીધા છે. તો અહીં તીખાશ તમારે જેટલી ઉમેરવી હોય તેટલી ઉમેરી શકાય છે, વધારે કે ઓછી. તો આ રીતે વઘારમાં તમે નાખશો ને તો બહુ જ તે તમારું કામ પણ સરળ બની જશે. તમારે આદુ મરચાંની પેસ્ટ વાટવી નહીં પડે, પેટમાં તમારે વાટેલા મરચાં પણ નહીં નાખવા પડે. ને આ રીતે કટ કરી તમે નાખશો તો ઉપરથી વઘારમાં પણ બહુ સરસ એવો ટેસ્ટ લાગે છે લીલા મરચાંનો. તો આ રીતે બધા ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું.
અહીંયા તમારે કડકડા કરવા હોય તો એકદમ સારી રીતે ફાસ્ટ ગેસ પર 5થી 7 મિનિટ સુધી થવા દેવાના અને જો સોફ્ટ જ ખાવા હોય તો આ રીતે મિક્સ કરી થોડી વાર રાખી અને ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરી અને ગેસ બંધ કરી દેવો. તેને તમે લીલી ચટણી અને આમલી જોડે બહુ સરસ લાગે છે આ રીતે પીરસો ને તો. એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. તમને રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ન ભૂલતા. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.